શિયાળામાં સરસ તાજી લીલી મેથી આવતી હોય અને ગોટા ના બને એવું તો કોઈના ઘરમાં બને જ નહીં. અને આજે તો છોકરાઓની ફરમાઈશ હતી કે મેથીના ગોટા ખાવા છે, તો એના માટે મેં અહીંયા એક કિલો જેટલી મેથી લીધી હતી, પરંતુ આપણે એક કિલો યુઝ નથી કરવાની. અહીંયા મેં મેથીને અત્યારે ધોઈ નથી, બસ એના દાંડલા સાથે જ લેવાના છે. કૂણા કૂણા દાંડલા હોય ને એ લઈ લેવાના છે અને આવી રીતે એકદમ ઝીણા સમારી લેવાના છે. આજે જે ગોટા બનાવવા જઈ રહી છું ને એ રસોઈયાની સિક્રેટથી કે રસોઈયા કઈ રીતે બનાવે છે, જેનાથી એમના ગોટા છે ને એકદમ વ્હાઈટ દેખાય છે અને અંદરથી ઉપરથી ઉપર જે હોય છે એકદમ ફરસું હોય છે. તો એ જ રીતે બનાવવાના છે આજે આપણે. તો એના માટે મેં આ મેથીને કટ કરી લીધી છે. પાંચસો ગ્રામ જેટલી મેથી લીધી છે, બે લીલા મરચાં લીધા છે અને એક આદુનો ટુકડો લીધો છે. તો હવે મેથીને આપણે સાઈડમાં રાખીશું અને આ લીલા મરચાં અને આદુને આપણે ઝીણા સમારીને આપણે એને ખાંડવાના છે. આદુના કટકા કરીને નાખવાથી શું થશે કે મોઢામાં જે આવે છે ને આદુ જે તો નથી ભાવતું હતું, તો એના માટે આપણે આવી રીતે કરી દઈશું ને ઝીણા ઝીણા કટકા, તો મોઢામાં પણ નહીં લાગે અને આપણે ખાંડવામાં પણ જલ્દીથી ખાંડાઈ જશે, જેથી આપણો સમય પણ બચી જશે. તો રસોઈયા જે રીતે બનાવે છે ને ગોટાનો મસાલો, બસ એ જ રીતે આપણે તૈયાર કરવાનો છે. તો એના માટે આપણે તમે જોયું કે મેં અહીંયા લીલા મરચાં લીધા. મરચાં તમારા તમે ટેસ્ટ અકોર્ડિંગ લઈ શકો છો. તમે વધારે સ્પાઇસી ખાતા હોય તો લીલા મરચાં થોડા વધારે એડ કરવાના. અમે થોડું ઓછું ખાઈએ છીએ એટલા માટે મેં અહીંયા બે જ મરચાં લીધા છે અને એને પ્રોપર આપણે ખાંડી લેવાના છે ઝીણા. અને એનામાં મેં અડધી ચમચી જેટલા ધાણા લીધા છે આખા અને આઠથી દસ નંગ જેટલા કાળા મરી લીધા છે. એને પણ આપણે એકદમ ખાંડી લેવાના છે. અધકચરા ખંડાઈ જાય ને એટલે આપણે ગોટાની અંદર જો ધાણા આખા આવે ને તો પણ નથી મજા આવતી હોતી, એટલા માટે હું ખાંડીને જ રાખું છું. તો અહીંયા આપણો આ મસાલો તૈયાર છે. આ મસાલાને તમે ફ્રીજમાં સ્ટોર કરીને પણ રાખી શકો અને જ્યારે પણ તમારે ગોટા બનાવવા હોય ત્યારે બસ આ પેસ્ટ એની અંદર ઉમેરી દો એટલે ફટાફટ ગોટા બની જશે, સમય પણ નહીં લાગે. તો હવે આપણે મેથી જે સમારેલી રાખી હતી એને જોઈ લઈશું. તો એને પહેલાં આપણે સ્વચ્છ પાણીથી ધોઈ લેવાની છે બેથી ત્રણ વખત. જો તમે પહેલાં ધોઈ લીધી હોય તો પછી તો ધોવાની જરૂર નથી, પરંતુ મેં જે મેથી લીધી હતી એકદમ ચોખ્ખી સાફ જ હતી, એટલે પહેલાં તો એવું લાગ્યું કે ધોવાની જરૂર નથી, પરંતુ ધોવી તો પડે જ, કેમ કે હતી ઓર્ગેનિક, પરંતુ તોય પણ મેં ધોઈ લીધી. ધોઈને આપણે એને આવી રીતે કોઈ બી ચાળણીમાં કે આવી રીતે ઝારામાં તમે એને નિતારી લેવાની છે. એકદમ ઝીણી ઝીણી બારીક બારીક કટ કરવી હોય ને તો પહેલાં જ ધોઈને કરવાની, કેમ કે તો પછી અંદરનું એનું જે ઝીણા ઝીણા કટકા હશે ને તો નીચે રહી જશે, ધોવામાં આવશે નહીં હાથમાં. એટલા માટે અહીંયા મેં થોડી એકદમ ઝીણી પણ નહીં ને એકદમ જાડી પણ નહીં એવી મેથી કટ કરેલી છે. તો અહીંયા મેથી ધોવાઈ ગઈ છે સરખી રીતે. તો હવે એને બાઉલમાં આપણે લઈ લઈશું અને એની અંદર હવે આપણે મસાલા કરવાના છે. તો મેથી આપણે લીધી ને પાંચસો ગ્રામ, એની સામે મેં અહીંયા એક વાટકો જેટલો લીલા ધાણા લીધા છે, એ પણ મેં થોડા ઝીણા સમારીને રાખ્યા છે. અને અત્યારે જે મસાલો આપણે તૈયાર કરીને રાખ્યો હતો એ અંદર એડ કરવાનો છે. અને રસોઈયાની જે સિક્રેટ એક ચમચી ચોખાનો લોટ એડ કરવાનો છે, જેનાથી શું થશે કે આપણા જે ગોટા છે ને એકદમ ફરસા બનશે ઉપરથી. અને સ્વાદ અનુસાર મેં મીઠું ઉમેર્યું છે અને બે ચમચી જેટલું અહીંયા હું આપણે જે બેસન જે છે ચણાનો લોટ એ ઉમેર્યો છે. લોટ આપણે થોડો થોડો જ ઉમેરવાનો છે અને પછી આપણે આને સારી રીતે હાથથી મિક્સ કરી લેવાનું છે. પહેલાં આપણે બે ચમચી જ લોટ એડ કરવાનો છે, જેનાથી મસાલો અને બધા જ જે મસાલા એડ કર્યા બધા સારી રીતે મિક્સ થઈ જાય. મેથી મસાલો, બેસન અને જે ચોખાનો લોટ આપણે એક ચમચી એડ કર્યો એ. અને ઉપરથી હવે અહીંયા એક ચમચી જેટલું મેં અહીંયા અજમો લીધો છે અને ફરીથી આપણે બે ચમચી જેટલો લોટ એડ કરીશું, થોડો વધારે એડ કરીશું, જેનાથી ખબર પડે કે એની અંદર પાણીની કેટલી જરૂર છે. એકદમથી લોટ નથી એડ કરવાનો, વધારે લોટ એડ કરી દેશો તો પછી મેથીનું પ્રમાણ ઓછું પડશે, એટલે થોડો થોડો લોટ ઉમેરતા જવાનું છે. પાણીનો બિલકુલ પહેલાં ઉપયોગ આપણે નથી કરવાનો, કેમ કે મેથીની અંદર આપણે ધોઈ હતી એટલે પાણી રહેલું જ હોય છે. અને પછી જો જરૂર લાગે તો થોડું પાણી લેવાનું, પણ હજી મને જરૂર લાગતી નથી અને હજી આની અંદર બેસન એડ થઈ શકશે. તો જે વધેલું હતું એક વાટકી મેં લીધું હતું એ પણ અંદર એડ કરી દીધું. સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મેથીનું પ્રમાણ વધારે છે એટલે હું અહીંયા બે વાટકા જેટલું બેસન એડ કરીશ, જેનાથી કડવા ગોટા ના લાગે એટલા માટે. અને એમ પણ આ રીતે તમે બનાવશો ને તો મેં મેથીના ગોટા જરા પણ કડવા નહીં લાગે. તો અહીંયા હવે હું અડધી ચમચીથી પણ ઓછું એટલે બે ચપટી જેટલો અહીંયા મેં બેકિંગ સોડા લીધો છે, ખાવાનો સોડા. અને એને આપણે એક્ટિવેટ કરવા માટે મેં એક ચમચી જેટલો લીંબુનો રસ લીધો છે. અને હવે એને એક તરફી આવી રીતે ફેંટવાનું છે, જેનાથી એકદમ વ્હાઇટનેસ આવશે. અને એક ચમચી જેટલું મેં ગરમ તેલ ઉમેર્યું છે, એનાથી ગોટા જે છે ને એકદમ સરસ ફરસા બનશે. હવે આને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરવામાં ધ્યાન રાખવાનું કે આપણે એક તરફી જ આપણે એને હલાવવાનું છે અને બેટર આપણું આ રીતનું પડવું જોઈએ. મેં એની અંદર બેથી ત્રણ ચમચી જેટલું પાણી પણ એડ કર્યું હતું. જરૂર લાગે તો પાણી એડ કરવાનું, જરૂર નથી તો ના કરવાનું. બસ બેટર આવી રીતે હોવું જોઈએ કે ગોટા આસાનીથી પડી જાય. અહીંયા મેં તેલ ગરમ મૂકી દીધું હતું અને પછી આપણે એની અંદર બેટર થોડું ઉમેરવાનું, ચેક કરી લેવાનું. જો ઉપર આવી જાય ગોટો તો સમજી લેવાનું કે આપણું તેલ એકદમ બરાબર ગરમ થઈ ગયું છે અને આવી રીતે આપણે બધા જ ગોટા પાડતા જવાના છે. અને તેલ આપણે આ ગરમ કર્યું, એકદમ ગરમ તેલમાં નથી તળવાના, આપણે લો ટુ મીડિયમ ફ્લેમમાં ગોટાને તળવાના છે. એકદમ ગેસની ફ્લેમ જો તમે હાઈ રાખશો ને તો ગોટા અંદરથી કાચા રહી જશે. તો રસોઈયા આ જ રીતે બનાવતા હોય છે અને ગોટાને આપણે જરા પણ હલાવવાના નથી. નાખ્યા બાદ તમે જોઈ શકો છો એની જાતે જે પલટવા માંડશે, એ પલટવા માંડે પછી જ આપણે એને હલાવવાના છે. ત્યાં સુધી આપણે જરા પણ એને હલાવવાના નથી. એ ગોટા જાતે જ એની રીતે એ નીચેનું પડ તળાઈ જશે એટલે તરત જ ઉપર પલટી જશે એની જાતે જ. તો એવી જ રીતે આપણે આને ધીમા તાપે આવી રીતે તળવાના છે. એકદમ અંદરથી ચડી જશે, જાળીદાર બનશે અને ઉપરથી એકદમ વ્હાઈટ વ્હાઈટ લાગશે. થોડા બ્રાઉન બ્રાઉન નહીં પણ થોડા ગુલાબી પડતા થાય ને એટલે આપણે આને કાઢી લેવાના છે. રસોઈ આ જ રીતે ગોટા બનાવતા હોય છે ને જે બજારમાં મળતા હોય છે ને લારી પર ને ત્યાં એકદમ વ્હાઈટ હોય છે, તો એ ગોટા ખાવાને આપણને મજા પડતી હોય છે, સામ નથી હોતા. તો આપણે આ ગોટા પણ જરા પણ સામ નથી થયા અને બજાર જેવા જ બન્યા છે. જોઈને જ મોઢામાં પાણી આવી જાય, ખાવાનું મન થઈ જાય, હે ને? તો આપણા આ ગોટા બિલકુલ તૈયાર થઈ ગયા છે અને ગરમા ગરમ ગોટાની સાથે આની ચટણી પણ બનાવી શકાય છે. તો ચટણીની રેસીપી મેં નથી આપી, તો જો તમે કહેશો તો હું એની ચટણી રેસીપી પણ આપી દઈશ. તો તમે એ જોઈ શકો છો કે આપણા ગોટા માર્કેટ જેવા બિલકુલ રસોઈયાની સિક્રેટથી આજે મેં તમને બનાવતા શીખવી છે. તો તમે આ રીતે જરૂરથી બનાવજો. અને તમે જોઈ શકો છો કે અહીંયા જો મેં એક ગોટાને તોડીને પણ બતાવ્યો, અંદર એકદમ જાળીદાર બન્યા છે અને એકદમ ઉપરનું પડ પણ ક્રિસ્પી બન્યું છે. અને ગરમા ગરમ ચટણી, ગરમા ગરમ ગોટા ખાવાની ખૂબ જ મન મજા પડી જાય આ ઠંડીની સિઝનમાં. તો તમે આવી રીતે એકવાર જરૂરથી બનાવજો. જો મારી આ રેસીપી તમને જરા પણ ગમી હોય, મારી આ મહેનત તમને ગમી હોય તો પ્લીઝ વીડિયો પર લાઇક કરજો. ચેનલ પર નવા છો, હજી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી દેજો. હું આવી જ નવી નવી રેસીપીઓ લાવતી રહું છું અને ગમે તો વધુમાં વધુ શેર કરજો ફેમિલી મેમ્બર્સમાં, મિત્રોમાં. ચલો મળું છું નવી વાનગી સાથે.